Sk24 Gujarati News, હંમેશા સત્યની પડખે.
ઇડર ખેડબ્રહ્મા હાઇવે રોડ પર ગોજારો અકસ્માત. મહારાણા પ્રતાપ સર્કલ નજીક ટ્રક ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવતા સર્જાયો અકસ્માત. પતિ પત્ની સહિત બાળક સાથે બાઇક લઈને જતા પરિવારને નડ્યો અકસ્માત. ટ્રક ચાલક અકસ્માત સર્જી ઘટના સ્થળેથી પલાયન. ગોજારા અકસ્માતમાં માતા પુત્રનું કરુણ મોત, પતિનો આબાદ બચાવ. બાઇક ચાલકને સારવાર અર્થે ઈડરની ખાનગી હોસ્પિટલ ખસેડાયો. અકસ્માતને પગલે સ્ટેટ હાઈવે રોડ પર ટ્રાફિક જામ. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા. ઈડર પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની વધુ તપાસ હાથ ધરી. મૃતકની લાશને પીએમ અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરાઈ. ઇડર ખેડબ્રહ્મા હાઇવે રોડ પર ગોજારો અકસ્માત. મહારાણા પ્રતાપ સર્કલ નજીક ટ્રક ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવતા સર્જાયો અકસ્માત. પતિ પત્ની સહિત બાળક સાથે બાઇક લઈને જતા પરિવારને નડ્યો અકસ્માત. ટ્રક ચાલક અકસ્માત સર્જી ઘટના સ્થળેથી પલાયન. ગોજારા અકસ્માતમાં માતા પુત્રનું કરુણ મોત, પતિનો આબાદ બચાવ. બાઇક ચાલકને સારવાર અર્થે ઈડરની ખાનગી હોસ્પિટલ ખસેડાયો. અકસ્માતને પગલે સ્ટેટ હાઈવે રોડ પર ટ્રાફિક જામ.